નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. PGVCL દ્વારા linemenની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે એપ્રેન્ટિસ linemenની ભરતી માટે કુલ 668 જગ્યા માટે ભરતી કરવાની છે, જેમાં ઉંમર મર્યાદા છે 18થી 40 વર્ષ સુધીની અને લાયકાત છે ધોરણ 10 પાસ અને 2 વર્ષનો આઈટીઆઈનો કોર્સ. વધુ માહિતી મેળવતા પહેલાં જો તમે આ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી gujarat સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. PGVCL દ્વારા જે ઓફિશિયલ નોટિફિકેશન આપવામાં આવી છે, તો નોટિફિકેશન પ્રમાણે જોઈએ તો એપ્રેન્ટિસની linemenની જે ખાલી જગ્યા છે તે જિલ્લાવાર અહીંયા બતાવેલી છે. ભાવનગર જિલ્લામાં 22, મોરબીમાં 9, જૂનાગઢમાં 12, બોટાદમાં 7, સુરેન્દ્રનગરમાં 19, રાજકોટ ગ્રામ્યમાં 179, અમરેલીમાં 30, રાજકોટ શહેરમાં 136, પોરબંદરમાં 11, ભુજમાં 93, અંજારમાં 42 અને જામનગરમાં 108. આમ ટોટલ 668 જગ્યા પર ભરતી કરવાની છે. નિયત ધારાધોરણ જોઈએ તો જગ્યાનું નામ છે એપ્રેન્ટિસ lineman અને જગ્યાનો પ્રકાર છે એપ્રેન્ટિસશીપ તાલીમાર્થી, જે 1 વર્ષનો હોય છે. તાલીમનો પ્રકાર છે ઇલેક્ટ્રિક લાઇન કામને લગતી એપ્રેન્ટિસશીપ અધિનિયમ મુજબની તાલીમ, જે તાલીમનો સમયગાળો છે 1 વર્ષનો. ટેકનિકલ લાયકાત જોઈએ તો માન્ય પ્રાપ્ત ઔદ્યોગિક તાલીમ સંસ્થામાંથી 2 વર્ષનો રેગ્યુલર વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ, એટલે કે માન્ય આઈટીઆઈમાંથી 2 વર્ષનો વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય બોર્ડમાં રેગ્યુલર બોર્ડથી ધોરણ 10 પાસ, એટલે કે ઓપન બોર્ડમાંથી અથવા બીજા કોઈ રાજ્યના બોર્ડમાંથી ફક્ત 10 પાસનું સર્ટિફિકેટ લીધેલું હશે તો તે માન્ય નહીં ગણાય. અહીંયા રેગ્યુલર ધોરણ 10 પાસ ભણેલા હોવા જોઈએ અને ત્યારબાદ આઈટીઆઈનો 2 વર્ષનો રેગ્યુલર કોર્સ કરેલો હોવો જોઈએ. વયમર્યાદા જે છે તે અલગ અલગ પ્રકારે છે. જાહેરાતની તારીખ 14/8/2024થી વયમર્યાદા નક્કી કરવામાં આવશે. ઓછામાં ઓછી 18 વર્ષમાં આવી છે. ત્યારબાદ બિન અનામત ઉમેદવારો માટે વધુમાં વધુ 25 વર્ષ છે. અનામત ઉમેદવાર માટે વધુમાં વધુ 30 વર્ષ છે. દિવ્યાંગ ઉમેદવાર છે તેના માટે પણ વધુમાં વધુ 35 વર્ષ છે. જીએસઓ 295 એટલે કે માત્ર PGVCLના જ કર્મચારીના જે વારસદારો છે તેના માટે વધુમાં વધુ 40 વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે. સ્ટાઇપેન્ડ જે છે, એટલે કે દર મહિને જે સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે તે સરકારશ્રીના વખતો વખતના ધારાધોરણ મુજબ આપવામાં આવશે. દર મહિને એક પગાર તરીકે એક સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. જાતિ જે છે ફક્ત પુરુષ છે, એટલે કે ફક્ત પુરુષ ઉમેદવાર જ આમાં ભરતી માટે ભાગ લઈ શકશે. જરૂરી દસ્તાવેજો જોઈએ તો જો અહીંયા કીધું છે કે દરેક દસ્તાવેજ છે તેની પ્રમાણિત 2 નકલ કરવાની છે, 2 સેટ કરવાના છે.
સૌથી પહેલાં છે પાસપોર્ટ સાઇઝનો ફોટો, એટલે કે 4 પાસપોર્ટ સાઇઝના તાજા ફોટા લઈ જવાના છે. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટિફિકેટ લઈ જવાનું છે. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 3 નંબરમાં જોઈએ તો જાતિ અંગેનું પ્રમાણપત્ર. જો તમે એસઈબીસીમાં આવતા હોય તો નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર પણ સાથે લઈ જવાનું રહેશે. જો આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો તેને આર્થિક રીતે નબળા વર્ગ માટેનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રો. ત્યારબાદ ટેકનિકલ લાયકાત જોઈએ તો ટેકનિકલ લાયકાતમાં iti એટલે કે electrician અથવા વાયરમેન જેની માર્કશીટ અને પ્રમાણપત્ર, પાસ નાપાસની તમામ માર્કશીટ એટલે કે જે એક વિષયમાં નાપાસ થયેલા હોય તો એની જે માર્કશીટ આવી હોય તે તમામ માર્કશીટ સાથે લઈ જવાની છે. ફોટા સહિતનું ઓળખપત્ર એટલે કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાયસન્સ કોઈપણ એક તમે એમાં રજૂ કરી શકો છો. એનસીવીટી અથવા જીસીવીટીનું પ્રમાણપત્ર જેની વેબસાઇટ પાસેથી તમને મળી જશે. દિવ્યાંગ ઉમેદવારો માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, જે ફિઝિકલ હેન્ડીકેપ છે તેનું સર્ટિફિકેટ. પછી જીએસઓ 295 એટલે કે જે PGVCLના કર્મચારી હોય તે બોર્ડમાંથી છૂટા થયાનો કાર્યાલયનો આદેશ અને રેશન કાર્ડ, એટલે કે જે ઉમેદવાર PGVCLના જેના માતા અથવા પિતા PGVCLમાંથી છૂટા થયા હોય તો તેનો આદેશ એટલે કે જેનો ઓર્ડર છૂટા થયા તેનો અને રેશન કાર્ડ આ બંને લઈ જવાનું રહેશે. જો જે તે રોજગાર વિનિમય કચેરીમાં નોંધણી કરાવેલ હોય તો તે કાર્ડની નકલ, એટલે કે નોંધણી કરાવેલી હોય રોજગાર કચેરીમાં તો તે કાર્ડ લઈ જવાનું રહેશે, ન નોંધણી કરાવેલી હોય તો જરૂર નથી. પસંદગી પ્રક્રિયા જે છે તે ઉમેદવારે કંપની દ્વારા નિયત થયેલ શારીરિક ક્ષમતાની કસોટી સ્વરૂપે થાંભલો ચડવાની કસોટી એટલે કે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ, થાંભલા પર ચડવાની જે ટેસ્ટ છે તે ટેસ્ટ પાસ કરવી પડશે. તેના માટે 50 સેકન્ડનો સમય આપવામાં આવશે. ત્યારબાદ શારીરિક ક્ષમતાની કસોટી સફળતાપૂર્વક પસાર કરનાર ઉમેદવારની પસંદગી યાદી તેમના ITIની પરીક્ષામાં મેળવેલ ગુણની ટકાવારીને આધારે નક્કી કરવામાં આવશે. હવે અહીંયા મિત્રો ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ સેમેસ્ટર કે વર્ષમાં એક કરતાં વધુ પ્રયત્ને પાસ કરેલ હશે તો તેની ટકાવારી 35% ગણવામાં આવશે. એટલે કે ઓવરઓલ તમે ભલે 50%, 60%, 70% લાવ્યા હોય, પણ જો તમે એક વિષયમાં અથવા એકથી વધારે વિષયમાં એક વખત ફેલ થયેલા હશો તો તમારી ટકાવારી 35% જ ગણવામાં આવશે. ત્યારબાદ અન્ય શરતો જોઈએ તો માત્ર નિયત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો જ શારીરિક ક્ષમતાની કસોટીમાં હાજર રહેવું. પછી શારીરિક ક્ષમતાની કસોટીમાં હાજરી આપવા માત્રથી કોઈ ઉમેદવાર એપ્રેન્ટિસ linemen તરીકે નિયુક્તિ અંગેનો દાવો કરી શકશે નહીં. જે તે નિયમો છે તે તમને આ પીડીએફ જે છે તે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. શારીરિક ક્ષમતાની કસોટીમાં હાજર રહેનાર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને આવવા જવાનું રેલવેનું અથવા બસનું ભાડું જે ઓછું હશે તે આપવામાં આવશે, પણ અસલ ટિકિટ રજૂ કરીએથી, એટલે કે તમારી પાસે જે તમે એસટીમાં અથવા રેલવેમાં જાઓ તો તેની અસલ ટિકિટ છે તે રજૂ કરશો એટલે તમને એનું ભાડું આપવામાં આવશે. એ સિવાય pgvcl તરફથી અન્ય કોઈ ખર્ચ આપવામાં આવશે નહીં. ઉપરોક્ત જગ્યા માટે પસંદ થયેલ ઉમેદવારોને તેમનો પસંદગી યાદીનો ક્રમ, અનામતના ધોરણો તથા જે તે વર્તુળ કચેરી અંગે ઉપલબ્ધ ખાલી જગ્યા અનુસાર pgvcl હેઠળની કોઈપણ વર્તુળ કચેરી હેઠળ ફાળવવામાં આવશે. જો કોઈ ઉમેદવાર કોઈપણ જગ્યાએ એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરેલ હોય કે હાલ ચાલુ હોય તો શારીરિક ક્ષમતા માટે કસોટી માટે આવવું નહીં. એટલે કે જેણે એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરી દીધી છે અથવા જેની એપ્રેન્ટિસશીપ ચાલુ છે તેવા ઉમેદવારોએ શારીરિક ક્ષમતાની કસોટી માટે આવવું નહીં. અને જે દિવ્યાંગ ઉમેદવાર છે તેના માટે છે કે માત્ર એસિડ એટેક વિક્ટીમ અને સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટીના દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો જ માન્ય છે. અન્ય દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ શારીરિક કસોટીમાં માટે આવવું નહીં. ભવિષ્યમાં ઉમેદવાર દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રમાણપત્રોમાં ગેરરીતિ માલુમ પડશે અથવા ઉમેદવારે કોઈપણ જગ્યાએ linemen વ્યવસાય તાલીમાર્થી તરીકે ટ્રેનિંગ લીધેલી હોવાનું કે ચાલુ હોવાનું માલુમ પડશે તો ઉમેદવારને આપવામાં આવેલ તાલીમાર્થી તરીકેનો હુકમ રદપાત્ર થશે. શારીરિક ક્ષમતાની કસોટીના સ્થળ અને તારીખ અને સમય જોઈએ તો સવારે 9:30થી 5 સુધીનો અહીંયા ટાઈમ આપવામાં આવ્યો છે. જિલ્લા વાઇઝ જોઈએ તો અમરેલી અને વડોદરાના ઉમેદવારોએ અમરેલી આવવાનું રહેશે. એમાં તારીખ આપેલી છે અમરેલીના ઉમેદવારો માટે 10/9 અને વડોદરાના ઉમેદવારો માટે 11/9. તે લોકોને અમરેલી અને વડોદરા આ બંને જિલ્લાના ઉમેદવારોએ અમરેલીમાં પરીક્ષા આપવાની છે. ત્યાર પછી ભાવનગરમાં ભરૂચ, ભાવનગર અને ખેડા આ ત્રણ જિલ્લાના ઉમેદવારોએ ભાવનગર આવવાનું છે. કચ્છ, સાબરકાંઠા અને મહીસાગર આ ત્રણ જિલ્લાના ઉમેદવારોએ ભુજમાં આવીને પરીક્ષા આપવાની છે. મહેસાણા, બનાસકાંઠા અને પાટણ આ ત્રણ જિલ્લાને અંજારમાં આવવાનું છે. પછી બોટાદમાં બોટાદ, ડાંગ અને દાહોદ, જામનગરમાં દેવભૂમિ દ્વારકા અને જામનગર, પછી જુનાગઢ, મોરબી, પોરબંદર. આ પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.